વ્હાઈટ કલરમાં અને આ છે થોડું કોફી કલરમાં. ફેસ વોશ તો ન મળ્યું, પણ છે ને આ એક વસ્તુ લીધી છે. શું લીધું છે બતાવી દે. શું છે લઈ તો અહીંયા. તો જો આપણા ગામડેથી છાશ આવી ગઈ છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને ગુડ મોર્નિંગ ના બધાને મારા હર હર mahadev. તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને ભાઈ આજે છે સન્ડે, એટલે કે રવિવાર. તો ભાઈ છે ને આજનો આપણો બહાર જવાનો પ્લાન નથી, તો આજે આપણે ઘરે જ તે વ્લોગ બનાવવાના છીએ ખાલી. અને આપણા ભાભુના ઘરે નીચે એને કંઈક તૈયાર ફર્નિચર મંગાવેલું હતું, તો એ પણ આવી ગયું છે. તો એ છે ને કાલે આવ્યું, પણ હું સેટિંગ એટલે આમ ટૂંકમાં બધું બરોબર કરી નાખ્યું છે, તો બેહાડી દીધું છે. તો ચાલો હું તમને એ દેખાડું આજે. તો જો મિત્રો, આ છે આપણું આખું ફર્નિચર ટોટલી. ટીવી પણ ગોઠવી દીધું છે અને બધી વસ્તુ પણ મૂકી દીધી છે. જો હોમ થિયેટર, એના સ્પીકર અને બાકી સેટઅપ બોક્સ અને બાકી આમાં બધી વસ્તુ મૂકી દીધી છે. અને કાંઈક આ રીતનું છે આખું ફર્નિચર. જો આખું તૈયાર ફર્નિચર છે મસ્ત. અને બાકી જો અહીંયા કાચની આવી રીતની છે, આ પુશ પુશ કરીને કંઈક ખેંચવાની હોય છે. જો આમાં ચુંબક આવે છે. હાલો ઓકે, આ થઈ ગયું. આ છે ખાનું એક, આ વાયર નડે છે. આ ખાનું, પછી આ બે ખાના. આમાં જો બધી ચોપડાને એવું બધું નાખી દીધું. આ એક ખાનું છે વ્હાઈટ કલરમાં અને આ છે થોડું કોફી કલરમાં. અને સાથે સાથે આ ટીપાઈ પણ છે, જો એમની હારે હારે જ આવેલી છે. આમાં જો આ
કોરાના પથ્થર છે, આ પીળા છે ને.
અને જો અહીંયા છે ને શોપીસમાં પથ્થર એવું રાખેલું છે. આ ઉપર આખો કાચ નાખેલો છે. બાકી આ ડિઝાઇન છે. આમાં આ એક ખાનું છે.
એ ખાનામાં કઈ મૂકવાનું નહીં.
ખાનામાં એક વસ્તુ પડી છે કે આવું કંઈક પડ્યું છે. જો હાલો આને બંધ કરી દઈએ. હાલો આ છે આપણે આખી ટીપાઈ. અને આ છે ને આખું સ્પેશિયલ આમ માપનું જ છે. જો ટીવીના એકદમ વચ્ચે આમ પરફેક્ટ માપનું જ છે ટીવીના એમ. મારી સાથે આવેલા છે જોવા માટે મારો ભાઈ અને ક્રિસ બંને. કેવું લાગ્યું? બરોબર ને? તો વાંધો નહીં. હાલો હવે જઈએ બહાર. હવે તમને કેવું લાગ્યું કમેન્ટમાં કહી દેજો. તો આવી ગયો છું ઘરે અને જો અહીંયા છે ને ભાત બને છે અને આમાં દાળ છે અને મમ્મી માર્કેટે ગયેલા છે. મિત્રો 1:05 થઈ ગઈ જો. અને જો અહીંયા રોટલી બને છે અને અહીંયા આવી ગયા છે સેન્ડવિચ ખમણ. જો ફાઇનલી છે ને જમી લીધું છે મસ્ત. અને આજ તો જમવામાં બહુ બધી આઈટમ હતી, દાળ ભાત ને શાક ને રોટલી ને પછી ખમણ હતા, સેન્ડવિચ ને બહુ બધું ખાધું. આજ તો મજા આવી ગઈ છે. અને દાળ ભાત ખાધા ને એમાં છે ને ઊંઘ આવવા મળી અત્યારે. તો હવે છે ને ઘડી સૂવું પડશે, કેમ કે બહુ ઊંઘ આવે છે, એટલે આંખ આમ ઊંચી નથી થતી, એટલી ઊંઘ આવે છે. તો ચાલો ઘડી છે ને સૂઈ જાય મસ્ત. આ તો અત્યારે જો કેટલા 1:30 1:45 થયા છે, તો ઘડી છે ને સૂઈ જાય, પછી તમને જાગીને મળું. તો મિત્રો અત્યારે ક્રિશ આવી ગયો છે, એને મને હુવા નથી દીધો, એ આવી ગયો અત્યારે. જો મને બોલાવ્યો તો હું બહાર આવ્યો છું અત્યારે. જો હા ભાઈ આવ.
મહાદેવ.
મહાદેવ. હું અત્યારે કેમ
બેહવા.
બે હવા એમ? જો ગાઈસ કેટલા વાગ્યા તમને બતાવી દો. જો એને ઘરે કંટાળો આવે એટલે આવ્યો છે.
ઘરે કંટાળો આવે.
અત્યારે તડકો નથી એટલે વાંધો નથી, એટલે બહાર બેઠા છીએ અમે, કેમ કે તડકો હોય તો મને મેળ આવે નહીં કાંઈ. એટલે અત્યારે આવી ગયો છું સાયકલ લેવા માટે. કેમ કે કૃષ્ણ થોડુંક કામ છે, કાંઈ વસ્તુ લેવા જવાની છે, કે હાલો જાય છે એમ. મેં કીધું હાલો. તો મેડિકલે આવી ગયા છીએ. જો એક ફેસ વોશ ને એવું કંઈક લેવાનું હતું એટલા માટે. ફેસ વોશ તો ન મળ્યું, પણ છે ને એક વસ્તુ લીધી છે. શું લીધું છે બતાવી દે. શું છે લઈ તો અહીંયા જો આ છે ગાઈસ, વાંચી લેજો, મુલતાની માટી છે. હાલે હાલો તો હવે ઘરે જઈએ, વસ્તુ આવી ગઈ છે આપણી. તો અત્યારે ઘરે આવી ગયો છું અને છે ને અત્યારે થોડી ભૂખ લાગી છે. અને કેટલા વાગે એ તમને બતાવું. જુઓ જો કેટલા વાગ્યા, 4 વાગી ગયા છે. અને જો શોર્ટ્સ જો 4 વાગી ગયા છે અને છે ને ભૂખ તો લાગે જ છે. તો આપણે છે ને ભાત વઘારવાના છે અને ભાત વઘારવા માટે જો આપણી સબ્જી અહીંયા સુધરાઈ ગયેલી છે, સુધારીને કમ્પ્લીટ જ કરી નાખી છે. ખાલી ભાત વઘારવાના જ બાકી છે. જો અહીંયા ભાત છે, આ હાદા હમણાં વઘારાઈ જાય. તો આપણા ભાત રેડી થઈ ગયા છે. જો મસ્ત વઘારેલા ભાત ખાઈ લીધા છે. અને છે ને હવે ઘડી ગેમ રમું છું, કેમ કે મને ક્રિશનો ફોન આવ્યો કે ભાઈ આપણે ગેમ રમીએ, તો ગેમમાં ઓનલાઈન થતો હું અત્યારે ગેમમાં ઓનલાઈન થાઉં છું. તો આપણે મળીએ હમણાં થોડી વાર પછી. અને ગાઈસ જો આજનું વાતાવરણ એકદમ ઠંડો ઠંડો પવન આવે છે, જો ઝાડુ હાલે. તો ગાઈસ જો મોલના ટી શર્ટ આવી ગયા છે, આ એક અને એક આ છે. જો આવી કંઈક ડિઝાઇન છે એમાં, આ બ્લેક કલરમાં. ચાલો તમને પહેરીને બતાવી દઉં. જો ગાઈસ એક આ છે આ બ્લેક કલરમાં અને એક આ છે જો ગ્રે કલરમાં, એકદમ કોમન આમ હાવ કલર સિમ્પલ કલરમાં. તો હવે મિત્રો રાત પડી ગઈ છે અને જો હવે આનો લુક કેવું લાગે છે.
આની ઉપર ઢીંગલા પણ બેહાડી દીધા જો બે. તો જો આપણા ગામડેથી છાશ આવી ગઈ છે અને બોટલ જો એને ફ્રીજમાં મૂકી દઈએ ટાઢી થવા. અને ઉપરના ખાનામાં મૂકી દઈએ એટલે છે ને ઠંડી થઈ જાય આમને. જો.
બરફ નો જામી જાય.
ધુવાડા તો નીકળે જો. કેટલા બધા ધુમાડા. પાણીપુરી વાળા ભાઈ નીકળ્યા તો પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો જો પાણીપુરી લઈ લીધી છે.
જો પાણીપુરી હાલો.
આ તીખું પાણી ને એટલી બધી પાણીપુરી. ચાલો મસ્ત પાણીપુરી ખાઈ નાખીએ. તો ગાઈસ, ફિલહાલ મસ્ત જમી લીધું છે અને આવી ગયો છું અત્યારે અગાશીમાં અને પવન મસ્ત આવે છે, કેમ કે અત્યારે મસ્ત વાઇબ આવે છે એકદમ. તો અગાશીમાં આવી ગયો છું વ્લોગ પૂરો કરવા માટે. તો હવે આ વિડીયોને પૂરો કરીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.